महेश भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। छोटू साहब, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। लड़ेंगे, जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे।
આદિવાસી સમાજના નેતા છોટુ વસાવા પર અભદ્ર ટિપ્પણી બદલ કેન્દ્રીય મંત્રી dharmendrabhavani વિરુદ્ધ atrocityact હેઠળ અને દેશદ્રોહ સહિત કાર્યવાહી કરવા રાજ્યપાલને સંબોધીને ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં આદિવાસી સમાજને ધર્મના નામે ગેરમાર્ગે દોરી વિવાદ ઊભા કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા.
જોહાર, જય આદિવાસી. હું રાકેશ ચૌધરી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના gujarat પ્રદેશ અધ્યક્ષ. આજે અમે અહીં સંગઠનના અને સમગ્ર આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા છે અને અમારી જે રજૂઆત છે તે કલેક્ટર દ્વારા રાજ્યપાલ સુધી પહોંચે એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ જે આવેદનપત્ર છે તે એ બાબતે આપવામાં આવશે કે હાલમાં ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી dharmendrabhavani દ્વારા અમારા આદિવાસી સમાજના જે મસીહા છે, જે નેતા છે, આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ, એમને આ જે વ્યક્તિ છે એના દ્વારા પ્રાણી કહીને અપમાનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જે સમગ્ર આદિવાસી વિસ્તાર છે તો એ આદિવાસી વિસ્તારમાં હિન્દુ અને ખ્રિસ્તીના નામે ભાગલા પડાવીને આદિવાસીઓને અંદર અંદર લડાવવાના કાવતરા થઈ રહ્યા છે, તો એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કારણ કે આપણે વર્ષોથી જોઈ રહ્યા છે કે જે આદિવાસી સમાજના લોકો છે તે ભલે અલગ અલગ ધર્મ પાળતા હોય, બંધારણ પણ એમને છૂટ આપે છે. સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે આદિવાસીઓ કોઈપણ ધર્મ પાળવા માટે સ્વતંત્ર છે. સાથે સાથે gujarat સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે તો તેમાં પણ કહેવામાં આવ્યું છે કે અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી જે છે તે કોઈ જ ધર્મ સાથે સંબંધ નથી ધરાવતો અને તે સ્વતંત્ર છે, કોઈ પણ ધર્મ પાળી શકે. પરંતુ આવા સમાજ વિરોધી તત્વો દ્વારા, દેશ વિરોધી તત્વો દ્વારા ક્યાંક ને ક્યાંક આદિવાસીઓમાં હિન્દુ ખ્રિસ્તીના નામે લડાવી મારવાના જે કાવતરા છે તે થઈ રહ્યા છે. એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી માંગણી એ જ છે કે જે આ દેશની એકતા અને અખંડતા તોડવા માટે જે આ દેશ વિરોધી કૃત્ય કરી રહેલા છે તો તેવા લોકો પર દેશદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે અને સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ એમના પર એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવે, એ જ અમારી માંગણી છે. અને અમારી માંગણી જો ન સંતોષાય તો આવનારા સમયમાં સમગ્ર ગુજરાતનું આદિવાસી રસ્તા પર ઉતરીને આ જે લોકો છે એમના વિરુદ્ધમાં આંદોલન કરશે.